અમારું બીજેપી જેવું.
આ અમારું ગ્રુપ છે જે સવારે નાસ્તો કરવા માટે હજુ રાહ જોઈ રહ્યા, પણ હજુ ગેટ ખુલ્યો નથી.
હા, નાસ્તો એમ કે.
અને એ પણ ફ્રીમાં નાસ્તો કરવા માટે અમારું આખું ગ્રુપ ઊભું છે, કેમ કે દાદાનો પ્રસાદ લઈને જ જવું છે ઘરે એવું કહેવા માગે છે. કેવું આ અમારા દીપકભાઈ છે, જુઓ મોટાભાઈ. મોટાભાઈ માનતા નથી. અને અમારા મહંત છે નરેશ નરેશગીરી બાપુ.
નવું ચાલુ કરવા હાટું તે.
અને અમારા દીપકભાઈ દીપકભાઈ એમ કહે કે દાદાનો પ્રસાદ.
દીપકભાઈના.
અને આ દીપકભાઈના સાળું મિતેશભાઈ એવું કહે છે કે બંને એવું કહે છે કે આપણે દાદાનો પ્રસાદ લઈને જ જઈએ ઘરે. પણ તમે પ્રસાદ તો લેશો ને?
પ્રસાદ નહીં લઈએ, ઓલરેડી.
અને આ મોન્ટુભાઈને એવો ઈરાદો છે કે મોન્ટુભાઈ આપણે ઘરે નહીં જવું, ગમે તેટલું લેટ થાય કરો.
લેટ કરવા આપણે બસ.
અને અમારા પિયુષભાઈ પિયુષભાઈને અમારે ઘરે જવું છે.
એમને પિયુષભાઈને બિઝનેસ અટકી પડે છે.
આ તો અમારો ભોણો છે. આ ભોણાને અહીં બહાર ખવડાવે, ભોણાને ખવડાવો તો સો બોમણ જમાડે એવું કહેવાય, પેલું કહેવત છે એવું કહે છે. તો બોમણ ભોણાને બહાર જમાડો.
જમાઈ જમાઈ.
જમાડ્યો, બરાબર.
બપોરનું જ ભોજન- બપોરનું ભોજન બહાર કરાવીએ બસ.
મિતેશભાઈ, શું કહેવું છે?
કશું કેવું નહીં.
કશું તો કહો બે શબ્દ.
શું કામના લઈને આવ્યા છો?
હા.
મનોકામના શું છે એમ કે?
તો ખરો.
પછી.